આગળ વાત કરીએ તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભા ગૃહ ખાતે પૂછાયેલા પ્રશ્નના પ્રત્યુત્તરમાં જણાવ્યું હતું કે ટ્રાફિક નિયમન માટે Ahmedabad શહેરમાં સ્માર્ટ સિટી મિશન અંતર્ગત one seven zero five camera ઉપરાંત ગૃહ વિભાગ દ્વારા પણ અનેક કેમેરાઓ બાજ નજર રાખી રહ્યા છે, જેના પરિણામે રાજ્યમાં અનેક ગુનાના ડિટેક્શન અને પ્રિવેન્શનમાં મદદ મળે છે. મંત્રી સંઘવીએ ઉમેર્યું છે કે શહેરમાં સ્માર્ટ સિટી અંતર્ગત કેટલાક કેમેરાને મરામતની જરૂર છે. આ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શક હેઠળ રાજ્ય સરકાર દ્વારા સ્પેશિયલ ફંડ ફાળવી આ કેમેરાની મરામત કરી પુનઃ કાર્યરત કરવામાં આવશે. મંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે ટ્રાફિક નિયમોનો ભંગ કરવા બદલ Ahmedabad શહેરમાં વર્ષ બે હજાર બાવીસ દરમિયાન સત્તર પોઈન્ટ તેતાલીસ લાખ તેમજ વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન ત્રણ પોઈન્ટ અડતાલીસ લાખ ઈ મેમો ઇસ્યુ કરવામાં આવ્યો છે. જેન્વયે રાજ્ય સરકાર દ્વારા ઇસ્યુ કરેલા ઈ મેમોથી વર્ષ બે હજાર બાવીસમાં રૂપિયા પચીસ પોઈન્ટ એકાવન કરોડથી વધુ તેમજ વર્ષ બે હજાર ત્રેવીસમાં રૂપિયા ત્રણ પોઈન્ટ ત્રેપન કરોડથી વધુ રકમનો દંડ કરવામાં આવ્યો છે. Ahmedabad શહેર ઉપરાંત Ahmedabad જિલ્લામાં વર્ષ બે હજાર બાવીસ દરમિયાન એકવીસ હજાર કહી શકાય કે બે હજાર એકસો તેત્રીસ તેમજ વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન તેર હજાર બસો ને ત્રાણું ઈ મેમો ઇસ્યુ કરવામાં આવ્યા છે. જેને વ્યય વર્ષ બે હજાર બાવીસમાં રૂપિયા ચાર પોઈન્ટ ને અઠ્ઠાવન લાખથી વધુ તેમજ વર્ષ બે હજાર ત્રેવીસમાં રૂપિયા એકત્રીસ પોઈન્ટ તેત્રીસ લાખથી વધુ રકમનો દંડ કરવામાં આવ્યો છે, તેમ મંત્રી શ્રી સંઘવીએ જણાવ્યું છે.